ગુજરાતમાં એક પછી એક હોસ્પિટલ વિવાદોમાં આવી રહ્યા છે, ત્યારે રાજકોટ સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. મળતા અહેવાલ મુજબ સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફટી અને maintanence contractor માં કૌભાંડ સામે આવ્યું છે. ત્યારે ફાયર સેફટી અને maintanence કોન્ટ્રાક્ટમાં 5 વર્ષમાં 3.54 કરોડની ચૂકવણીનો ઘટસ્ફોટ થયો છે. એક બિલ્ડિંગના ત્રણથી પાંચ વિભાગ પાડી contractor અને હોસ્પિટલના અધિકારીઓને મન પડે તેવા બિલ મુકાયા હોવાનું સામે આવ્યું છે. તો વાર્ષિક કોન્ટ્રાક્ટરમાં દર 3 મહિને બિલ ચૂકવાયા હોવાનું સામે આવ્યું છે. 2030માં સૌથી વધુ 35 બિલ મુકાયા હોવાનું સામે આવ્યું છે. તો 2019માં 6 બિલ મુકાયા બાદ તે પછીના વર્ષમાં ઉત્તરોત્તર 11, 17, 15 અને 17 બિલ મૂકી સરકારી તિજોરી ખાલી કરાઈ છે. દર 2 મહિને બિલો રજૂ કરવામાં આવ્યા છે. ત્યારે સિવિલના અધિકારીઓ અને contractor ની મિલીભગતની કૌભાંડનું કરોડોનું કૌભાંડ આચર્યું અને સમગ્ર મામલે તંત્ર સામે અનેકો સવાલ ઊભા થઈ રહ્યા છે.